આ તમે જે ફોટોગ્રાફ જોઈ રહ્યા છો એ ફોટો છે સર જ્યોર્જ ઓમનો, જેનું આપણે નામ જાણીએ છીએ ઓમ. આ વૈજ્ઞાનિકે એક પ્રયોગ કર્યો હતો. તેમને શું કર્યું? અલગ અલગ વાહક તાર લીધા, અલગ અલગ ધાતુના વાહક તાર, અને એમને સમાન વિદ્યુત વોલ્ટેજવાળી એક બેટરી સાથે જોડી દીધું અને આ વાહક તાર સાથે તેમને એક બલ્બ પણ જોડી દીધો. સૌથી પહેલાં એમને લીધું સોનું, ત્યાર પછી એમને લીધું ચાંદી, ત્યાર પછી એમને લીધું લોખંડ. ઓકે, અને એમને પ્રવાહનું મૂલ્ય નોંધ્યું. જ્યારે તેમનું પ્રવાહનું મૂલ્ય નોંધ્યું તો દરેક વખત પ્રવાહનું મૂલ્ય અલગ મળતું હતું. તો આવું થવા પાછળનું કારણ એમને શોધવાની જિજ્ઞાસા થઈ અને પછી એમને નોંધ્યું કે કંઈ ના કંઈક એવું છે આ વાહક તારમાં, એના લીધે આ પ્રવાહ આઈનું જે મૂલ્ય છે બદલાઈ રહ્યું છે. હા, એક બાબત એમને નોંધી લીધી કે જ્યાં સુધી આ વાયરમાં, આ પરિપથમાં વોલ્ટેજ નહીં લાગુ પાડું, એટલે વિદ્યુત સ્થિતિમાન લાગુ નહીં પડે, વિદ્યુત સ્થિતિમાન, ત્યાં સુધી આ સર્કિટમાં કરંટ જોવા નહીં મળે. એટલે કે કરંટ ત્યારે જ પરિપથમાં આવે છે જ્યારે વોલ્ટેજ લાગુ પડે છે. અને એના પરથી એમને એક ફેમસ નિયમ આપ્યો જે આપણે જાણીએ છીએ, એ છે વી ચલે છે આઈ. પણ આ વી ચલે છે આઈ જે છે એ આ જગ્યા પર થોડો ખોટો પડી જાય છે, કારણ કે વી અને આઈ, હા, વી પર આઈનું મૂલ્ય આધાર રાખે છે. ઓકે, આઈનું જે મૂલ્ય છે શાના પર આધાર રાખે? વી પર, કારણ કે વી લાગુ પાડવાથી, એટલે વોલ્ટેજ લાગુ પાડવાથી જ કરંટ લાગુ પડે છે, શરૂ થયો છે. પણ અલગ અલગ ધાતુ માટે આઈનું મૂલ્ય અલગ અલગ છે. તો આવું કેમ થઈ રહ્યું છે એના માટે એમને એક નિયમ આપ્યો, જેને આપણે કહે છે ઓહમનો નિયમ. શું કહે છે? ફેમસ ઓહમનો નિયમ. શું છે ઓહમનો નિયમ? ઓહમનો નિયમ એમ કહે છે કે નિશ્ચિત ભૌતિક પરિસ્થિતિમાં રાખેલ વાહક તારમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ આઈ એ તેના પર લાગુ પડેલ વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સમપ્રમાણમાં હોય છે સમપ્રમાણમાં હોય છે. એટલે કે વી ચલે છે આઈ. આ એમને નિયમ આપ્યો. પણ જે આઈ જે છે એ વી પર બરાબર આધાર રાખતું નથી. એનો મતલબ કે વી બરાબર આઈ નથી, એટલે કે તમે જેટલો વોલ્ટેજ લાગુ પાડો છો એટલો પ્રવાહ મળતો નથી. એટલા માટે આ ચલે છે દૂર કરીએ છીએ ત્યાં આપણને મળે છે વી બરાબર આર ઇન્ટુ આઈ. આ ચલે છે દૂર કરવાથી આપણને આર શું છે? સમપ્રમાણતા અચળાંક. અને અહીં જે સમપ્રમાણતા અચળાંક છે એને આપણે કહીએ છીએ અવરોધ. શું કહીએ છીએ? અવરોધ. આ અવરોધ છે વાહક પદાર્થનો, વાહક પદાર્થનો સર્કિટ કે પરિપથમાં જે વાહક પદાર્થ છે એનો અવરોધ. અને આ નિયમને આપણે કહીએ છીએ, આ નિયમને ઓહમનો નિયમ કહે છે. તો આ બાબત તો આપણને ખબર છે અને આપણે ભણતા પણ આવ્યા છે. આ શું છે? ઓહમનો નિયમ. પણ આપણા માટે જે આર છે એ સમજવું બહુ જરૂરી છે કે આર શું છે, અવરોધ શું છે, વાહકનો અવરોધ શું છે, અહીં આપણે જે અવરોધ લઈએ છીએ અવરોધનો મતલબ શું છે. તો એ સમજતા પહેલા થોડી એક ચર્ચા કરી લઈએ કે અહીં જે આર જે છે એ વી અપોન આઈ થશે. તો માટે એનો એસઆઈ એકમ જે થાય છે, એસઆઈ એકમ એ થાય છે વોલ્ટ પર એમ્પિયર, અથવા એમના જ નામ ઉપર આપેલું ઓમ. એમનું નામ છે સાયમન જ્યોર્જ ઓમ. પૂરું નામ શું છે? Simon George Ohm. આનું જે પારિમાણિક સૂત્ર છે, પા સૂત્ર પણ કહીએ છીએ, એ કે રીતે લખશું તો વીનું શું થાય? વીનું થશે એમ વન, ડાયરેક્ટ લખી દઉં છું કે તમે વિદ્યુત સ્થિતિમાન અને એમ્પિયરનું સૂત્ર મૂકીને લખી શકો છો, M one L two T minus three A minus two. Okay, તમે બંનેનું સૂત્ર મૂકી વોલ્ટેજ અને એમ્પિયરનું પારિમાણિક સૂત્ર મેળવી શકો છો. બીજી બાબત, અહીં આર ચલે છે વી અને આર ચલે છે વન અપોન આઈ નથી, એ બાબત આપણે યાદ રાખીશું. મતલબ કે આર એ વી અને આઈ પર આધાર રાખતું નથી, પરંતુ આર બરાબર વી અપોન આઈ એટલે વી અને આઈ નો ગુણોત્તર આમ લખીએ. ઓકે, પરંતુ વી અને આઈ નો ગુણોત્તર આર નું મૂલ્ય આપે છે. ઓકે, આ બાબત આપણે યાદ રાખશું. આર એ વી પર કે આઈ પર આધાર રાખતું નથી, પણ વી અને આઈ નો ગુણોત્તર આપણને શું આપે છે? આર નું મૂલ્ય. કે કોઈ પરિપથની અંદર અગર વોલ્ટેજ લાગુ પાડેલો આટલો છે, માની લો કે પચાસ વોલ્ટ અને વહેતો પ્રવાહ પાંચ એમ્પિયર છે, તો તમને આરનું મૂલ્ય મળી જશે. આરનું જે મૂલ્ય છે એ વાહક પદાર્થની જાત, પરિમાણ, તાપમાન પર આધાર છે, તાપમાન પર આધારિત છે. ઓકે, તો આ છે ઓહમનો નિયમ. હવે આટલે થોડી બાબત સમજવાની છે કે જ્યારે પણ તમે આ સૂત્રનો ઉપયોગ કરો વી બરાબર I R અથવા આર આઈ, તો એક શોર્ટકટ ટ્રીક બતાવી દઉં છું આ રીતે, વી બરાબર I R. તો આ કેવી રીતે કામ કરશે તમારા માટે? વી બરાબર I R માટે તો અગર મારે વી શોધવો છે, વી, તો નીચેનો ગુણાકાર થઈ જશે આઈ ઇન્ટુ આર. જો મારે આર શોધવો છે તો વી અને આઈ નો ગુણોત્તર, અને મારે જો આઈ શોધવો છે તો વી અને આર નો ગુણોત્તર. એક આ બાબત આપણે ધ્યાનમાં રાખીશું. બીજું, અહીં જે પણ અવરોધ છે, અહીં જે અવરોધ આર છે, ધ્યાન આપજો, અવરોધ આર એ પરિપથનો કુલ અવરોધ છે, પરિપથનો કુલ અવરોધ છે. ઓકે, આ સૂત્ર માટે આ સૂત્ર માટે આપણે જે અવરોધ લેશું એ અવરોધ પરિપથનો કુલ અવરોધ હશે. એટલે તમે કોઈ પણ પરિપથ લો તો તમારે જોવું પડશે કે પરિપથની અંદર કુલ કેટલા અવરોધો છે, એ અવરોધ તરીકે શું હોઈ શકે છે. તો ધ્યાન આપીએ, એક અવરોધ તરીકે તમારી પાસે એક વાયર હોઈ શકે અથવા એક્સટર્નલી કનેક્ટેડ એક અવરોધ હોઈ શકે, અથવા તમારી પાસે એક જોડેલ બલ્બ હોઈ શકે છે. ઓકે, તો એક તાર, એક્સટર્નલ અવરોધ કે પછી એક બલ્બ હોઈ શકે છે. આ બધા પાસે કંઈક ને કંઈક અવરોધ હોય છે.
એ આપણે ધ્યાન રાખીશું અને આ સૂત્રનો ઉપયોગ કરીશું. હવે આપણા માટે આ સૂત્ર તો કોઈ નવી વસ્તુ નથી, આ સૂત્ર આપણે ભણતા આવ્યા છે, પણ અવરોધ વિશે ભણવું આપણા માટે બહુ જરૂરી છે કે અવરોધ શાના પર આધાર રાખે છે. તો અહીં આપણે જોઈએ કે અવરોધ શાના પર આધાર રાખે? પદાર્થની જાત, પરિમાણ અને તાપમાન પર. તો જાત અને તાપમાનને તો આપણે બદલી શકતા નથી, કારણ કે હા, અગર તાપમાનને બદલવું છે તો એક મિનિટ માટે વિચારી શકીએ છીએ કે ટેમ્પરેચર બદલી દે, પણ નોર્મલી ટેમ્પરેચરને, પર્યાવરણના ટેમ્પરેચરને આપણે બદલી શકતા નથી. હા, જાતને પણ તમે બદલી શકતા નથી, તો બદલી શું શકો છો? પરિમાણ. તો કોઈનો અવરોધ કેવી રીતે બદલી શકો છો? તો એનો પરિમાણને બદલીને. તો આપણે એ જાણવું છે કે અવરોધનું પરિમાણ સાથે કેવો સંબંધ છે. તો સૌથી પહેલા આપણે ભણી લઈએ કે અવરોધનો પરિમાણ સાથે કેવો સંબંધ છે. તો એના પરથી જ તમને અવરોધની માહિતી મળી જશે. તો સૌથી પહેલા આપણે ભણીએ કે વિદ્યુત અવરોધ શું છે. વિદ્યુત અવરોધ વિદ્યુત અવરોધને આપણે આર વડે દર્શાવીએ છીએ. શાના વડે? આર વડે. તો સિમ્પલ ડેફિનેશન આ રીતે છે કે વાહકમાં વાહકમાં વિદ્યુત ભારોની વાહકમાં વિદ્યુત ભારોની ગતિને અવરોધવા અવરોધવાના ગુણધર્મને વિદ્યુત અવરોધ કહે છે. વિદ્યુત અવરોધ આર કહે છે. કેવી રીતે? માની લો કે હું એક વાયર દોરું છું. ઓકે, એક વાયર માટે આડછેદનું ક્ષેત્રફળનું કોઈ વાયર લઈ લીધું, વાયરનો એક ટુકડો છે આપણી પાસે. આ મારી પાસે એક વાયર છે. તો આ વાયરમાં પ્રવાહ વહેતો હશે. ઓકે, આપણને ખબર છે પ્રવાહ કઈ રીતે વહે. તો અગર પ્રવાહની દિશા હશે તો આ પ્લસ હશે, આ માઇનસ, આ ઇલેક્ટ્રોન આ દિશામાં ગતિ કરતા હશે, માઇનસથી પ્લસ. તો આ વાયર, આ જે વાયર કે વાહક જે છે એ વાહકનો એવો ગુણધર્મ છે. એ ગુણધર્મ શું છે? તો એની અથડામણ છે. શું છે? અંદર રહેલા ઇલેક્ટ્રોનની અથડામણ. અને બીજા પણ ફેક્ટર છે, હવે બીજા પણ ઘણા બધા ગુણધર્મો છે. એ શું કરે છે કે આ જે ઇલેક્ટ્રોન ગતિ કરતો હોય છે ને, આ ઇલેક્ટ્રોન ગતિ, તે ગતિને અવરોધે છે. ઓકે, ઇલેક્ટ્રોનની ગતિને અવરોધે છે. તો ઇલેક્ટ્રોનની ગતિ અવરોધવાથી પ્રવાહ આઈનું મૂલ્ય પણ ઘટી જાય છે. શું થાય છે? પ્રવાહ આઈનું મૂલ્ય પણ ઘટી જાય છે. તો મતલબ શું કે જો ઇલેક્ટ્રોનની ગતિ ઘટી, ઇલેક્ટ્રોનની ગતિ ઘટી તો આરનું મૂલ્ય વધ્યું, અને આરનું મૂલ્ય વધ્યું તો આઈનું મૂલ્ય ઘટી જશે. ઓકે, તો આ બાબત આપણે ધ્યાન રાખીશું.
બીજું કે જે આર જે છે એ આ જે વાહક તાર છે એની લંબાઈ પર પણ આધાર રાખે છે અને ક્ષેત્રફળ પણ આધાર રાખે છે. કેમ કે આપણે જાણીએ છીએ કે શાના પર આધાર રાખે છે અવરોધ? પરિમાણ પર. તો આપણે જાણીએ કે આ કેવી રીતે પરિમાણ પર આધાર રાખે છે. તો સૌથી પહેલા શું કરીએ કે એક વાહક તાર લઈએ. એક હું વાહક તાર લઉં છું જેને સાઈડમાંથી જોઈએ કંઈક આ રીતે. એક વાહક તાર છે. આ વાહક તારની માની લો કે લંબાઈ છે એલ, આ એલ લંબાઈ છે, એનું ક્ષેત્રફળ છે એ, અને આમાંથી પસાર થતો પ્રવાહ છે આઈ. મેં એક એક્સટર્નલ બેટરી કનેક્ટ કરી દીધી આ વાહક તાર સાથે, કોઈ ટુકડા સાથે, અને એની લંબાઈ એલ અને આડછેદનું ક્ષેત્રફળ એ છે. તો આના માટે અગર હું સૂત્ર લખું, અવરોધનું સૂત્ર અવરોધ માટે, તે થશે વી અપોન આઈ. આટલો વોલ્ટેજ હતા જીરો અને આ છે વી. ઓકે, જીરોથી વી વોલ્ટ. હવે હું શું કરું છું, સેમ જે મેં વાહક તાર લીધા એવા બે ગણા વાહક તાર લઉં છું, એક આ અને એક બીજો આ. લંબાઈ પણ સેમ છે અને આડછેદનું ક્ષેત્રફળ સેમ જ છે. તો પહેલા શું હતું? જીરો વોલ્ટ હતા, જીરોથી વી, હવે કેટલું થશે? ટુ વી, કારણ કે પહેલા વી હતું, હવે કેટલું લઈ લીધું બીજું પણ, તો વી વી એટલે કેટલું થયું? ટુ વી. હવે જુઓ આ જે બ્લોક છે, અગર આ બ્લોકમાં પ્રવાહ, પહેલા બ્લોકમાં આઈ પ્રવાહ વહેતો હોય તો બીજા બ્લોકમાં, મતલબ બીજા વાહક તારમાં પણ કેટલો પ્રવાહ વહેશે? આઈ. મતલબ આઈનું મૂલ્ય તો બંને માટે સમાન રહે, કારણ કે આટલે જેટલા ઇલેક્ટ્રોન આ આ વાહક તારમાંથી નીકળશે એટલા જ ઇલેક્ટ્રોન આમાંથી પણ નીકળવાના. એવું તો છે નહીં કે આટલો પચાસ વાહક વાહક વિદ્યુત ભારો નીકળશે અને આમાંથી સો નીકળશે, એવું તો થશે નહીં, કારણ કે આમાંથી જેટલા નીકળશે એટલા પેલામાંથી પસાર થઈ જશે સમયગાળામાં. તો આના માટે અવરોધ લખીએ, અવરોધ, તો આ લંબાઈ કેટલી થઈ ગઈ? તમે કહેશો ટુ એલ. ઓકે, લંબાઈ કેટલી થઈ ગઈ? Two L. લંબાઈ ટુ એલ થવાથી વોલ્ટેજ કેટલો થઈ ગયો? અહીં તમે જોઈ શકો છો, લંબાઈ ટુ એલ થવાથી વોલ્ટેજ કેટલો થઈ ગયો? તો ટુ વી. તો એટલે લખશો અવરોધ આર ડબલ આર ડેશ બરાબર ટુ વી અપોન આઈ, જ્યાં વી અપોન આઈ શું છે? તો વી અપોન આઈ છે, વી અપોન આઈ છે આર, તો આ થઈ છે ટુ આર. અર્થાત નવો જે અવરોધ બને છે કેટલો છે? Two R. તો આનો અર્થ શું થયો કે અવરોધ છે એ લંબાઈના સમપ્રમાણમાં છે. કેમ સમપ્રમાણમાં? કારણ કે લંબાઈ ડબલ કરવાથી અવરોધ પણ બે ગણો થઈ ગયો, તો લંબાઈના શું છે? સમપ્રમાણમાં. જો હું સેમ એ જ વાહક તારને એ જ વાહક તારને એની લંબાઈ પણ સેમ રાખું, આડછેદનું ક્ષેત્રફળ પણ સેમ છે, પણ હવે શું કરું છું, એના વચ્ચેથી બે સમાન ભાગ કરી દઉં છું કંઈક આ રીતે. તો આનું આડછેદનું ક્ષેત્રફળ થઈ જશે એ બાય ટુ, આનું પણ એ બાય ટુ, લંબાઈ સમાન છે. વોલ્ટેજ પણ કેટલા રહેશે? જીરો અને વી વોલ્ટ. પરંતુ શું હવે બંનેમાંથી આઈ આઈ કરંટ પસાર થશે? વિચારો. આપણને ખબર છે, એટલે અગર માની લો આ જગ્યાથી પાંચ કુલમ વિદ્યુત ભાર દાખલ થયો તો નીકળવા વાળું પણ પાંચ કુલમ જ હશે. તો એવું તમે ના કહી શકો કે આટલા પણ પાંચ કુલમ છે ને અહીં પણ પાંચ કુલમ છે, બંને બાજુ પાંચ કુલમ પાંચ કુલમ એટલે બહાર નીકળતો દસ કુલમ થઈ ગયું. તો એ બાબત ખોટી છે. તો અહીં શું થશે? અડધો અડધો કુલમ થઈ જશે, મતલબ બે પોઈન્ટ પાંચ કુલમ અહીં, બે પોઈન્ટ પાંચ કુલમ અહીં. તો મતલબ કરંટનું જે મૂલ્ય છે એ અડધું અડધું વહેંચાઈ જશે. જ્યારે પણ તમે કોઈ વાહકતાને વચ્ચેથી બે ભાગમાં કટ કરો છો તો બંનેમાં સમાન મૂલ્ય અને હાફ હાફ, ઓકે, બંનેમાં અડધું અડધું મૂલ્યનું કરંટ વહેવા લાગે છે. તો આ બાબતને ધ્યાનમાં રાખી અગર અવરોધ લખીએ ઓહમના નિયમ પર, તો અવરોધ આર ડબલ ડેશ આ થઈ જશે V upon I by two, કારણ કે કરંટ કેવો થઈ ગયો? હાફ. તો આ હાફ જે છે છેદમાં એ ક્યાં જતા રહેશે? ઉપર. તો આ ટુ વી અપોન આઈ, તો આ કેટલો થઈ ગયો? Two R. તો ફરીથી આર ડબલ ડેશ કેટલો આવ્યો? Two R. આનો અર્થ શું કરશો? તો આનો અર્થ એ થયો કે ક્ષેત્રફળ અડધું કરવાથી અવરોધ ડબલ થઈ ગયો, મતલબ ઉલટી કન્ડિશન. ઉલટી કન્ડિશન મતલબ શું થાય કે આર ડબલ ડેશ ચલે છે વન અપોન એ, વ્યસ્ત પ્રમાણ. આ શું સમજાય છે તમને? આર ચલે છે વન અપોન એ, આને આપણે કહીશું વ્યસ્ત પ્રમાણ. હવે જો આ બંને સમીકરણ નંબર આ એક અને આ બે, આ બંનેને સરખી સરખાઈએ તો આ થાય છે આર ચલે છે એલ અપોન એ. તો આ છે અવરોધનું પરિમાણ સાથેનો સંબંધ. અવરોધનો પરિમાણ સાથેનો સંબંધ કંઈક આ રીતનો છે કે એના લંબાઈના સમપ્રમાણમાં છે અને ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં છે. જો આ ચલે છે ને દૂર કરું, ઓકે, અગર હું આ ચલે છે ને દૂર કરું, આટલું મૂકી દઈએ, ચલે છે દૂર કરું તો આર બરાબર લખીએ છે રો એલ અપોન એ. તો એક સમપ્રમાણતા અચળાંક તરીકે આવે છે અવરોધકતા. કોણ આવે છે? અવરોધકતા. જ્યાં રો શું છે? અવરોધકતા, અને આ જ એનો ગુણધર્મ છે. અવરોધ તો શું છે? મૂલ્ય છે. અવરોધ શું છે? મૂલ્ય. યાદ રાખજો, અવરોધ તો મૂલ્ય છે કે કેટલો પ્રવાહને અટકાવશે વહેતો. આર રો જે છે એનો ગુણધર્મ છે, યાદ રાખો. ઓકે, રો એનો ગુણધર્મ છે. તો રો પરિમાણ પર આધાર નહીં રાખે.
ઓકે, રોને કોઈ પરિમાણ સાથે લેવા દેવા જ નથી. રોને તો માત્ર જાત, તાપમાન અને દબાણ સાથે લેવા દેવા છે. ઓકે, તો રો અસલમાં શું છે? અવરોધનો ગુણધર્મ છે અને આર તો શું છે? અવરોધનું મૂલ્ય છે, જે બતાવે છે કે વી અને આઈ નું મૂલ્ય કેવું રહેશે, જેથી તમારો પ્રવાહ, સોરી, આઈનું મૂલ્ય કેવું રહેશે પરિપથની અંદર, વધશે કે ઘટશે? વધશે તો નહીં, ઓબ્વિયસલી ઘટશે, કારણ કે અવરોધનું મૂલ્ય, અવરોધનું કામ છે પ્રવાહનું ઘટાડો કરવો. તો જેટલો અવરોધ વધારે એટલો પ્રવાહ ઘટશે. તો આ બાબત આપણે ધ્યાનમાં રાખશું. ઓકે, બેઝિક જે સૂત્રો છે, કયા કયા સૂત્રો આજે આપણે ભણ્યા? તો એક હતો ઓહમનો નિયમ, ઓહમનો નિયમ જેને આપણે કહીએ છીએ વી બરાબર I R, અને એક આરનું સૂત્ર રો એલ અપોન એ. આ બે જે સૂત્ર છે અવરોધ માટે અને ઓહમના નિયમ માટે, આ બંને સૂત્રો આપણે યાદ રાખીશું. આપણા માટે બહુ ઇમ્પોર્ટન્ટ અને ઉપયોગી સૂત્રો છે. આના પરથી જ આપણને અવારનવાર એક્ઝામ્પલ પૂછાયા કરે છે. તો આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં આને લગતા આપણે કેટલાક ન્યુમેરિકલ કરીશું, એટલે એક્ઝામ્પલ કરીશું, અને પછી નેક્સ્ટ ટોપિકની ચર્ચા પણ કરીશું. તમને વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને મિત્રો સાથે શેર કરો. ઓકે, આજના વિડીયોમાં આટલું જ. Thank you. Next time મળીએ છીએ.